દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસકી ન્યૂઝ ચેનલ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે તહેવારોને લઈ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે પાંદિસ્તા વિસ્તારમાંથી લોડેડ શોટગન અને લોડેડ તમંજા સાથે એકને ઝડપી પાડ્યો હતો સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે પાંદેસરા પોલીસ મથકની હદમાં ડીમાર્ટ્સ સામે જાહેર રોડ પરથી રાજા બાબુ સંતોષ પટેલ નામના યુપી વાસીને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી લોડેડ તમંજો તથા લોડેડ શોટગન અને કાર્ટીસ કબજે કરી હતી તો આરોપી કોઈ ગુનાને અંજામ આપે તે પહેલાં જ પોલીસે આરોપીને ઝડપી પાડી સ્થળે પાછળ ધકેલી દીધો છે સાત નવ બે હજાર ચોવીસથી ગણેશ ચતુર્થી શ્રીજીની જે સ્થાપના સુરત સિટીમાં થઈ રહી છે એ દરમિયાનમાં છેલ્લા એક અઠવાડિયાથી એસઓજી સતત રાત્રે એસઓજીની ટીમો પેટ્રોલિંગ કરી રહી હોય છે એ દરમિયાનમાં ગઈકાલે એસઓજીની ટીમને માહિતી મળી કે પાંડેસરા નજીક જે ગણેશજીની મૂર્તિઓ છે ત્યાં પેટ્રોલિંગ કર્યા હતા તો માહિતી મળી કે એક વ્યક્તિ જે ડી માર્ટની બાજુમાં હથિયાર લોડેડ હથિયાર સાથે હાજર છે તો એસઓસીની ટીમ ત્યાં તાત્કાલિક પહોંચી ગઈ અને લોડેડ હથિયાર સાથે રાજા બાપુ સંતોષ પ પટેલ ઉમરવા સેતવી હરિધામ સોસાયટી ઉદના રહે છે કે જેનું મૂળ વતન પ્રતાપગઢ યુપી છે એને ફિલ્મ ડબે એને ઝડપી લીધો અને એની પાસેથી મુદ્દાવાલ તરીકે લોડેડ તમંચો લોડેડ શોર્ટગન અને કારતુસ પાંચ ગન મળી આવેલા છે અને એને આરૂપને જડપી લીધો છે અને પાંડરેસા પોલીસ સ્ટેશનની અંદર આમ ચેકનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે દરેક નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ